હવે આગળ વાત કરીશું અષાઢમાં ઓળઘોળ. બનાસકાંઠા જિલ્લામાં અષાઢી માહોલ જોવા મળ્યો છે. વરસાદ ખાબક્યો છે. જિલ્લામાં પાણી ભરાઈ ચૂક્યા છે. આપને જણાવી દઈએ, ડીસામાં પણ વરસાદ ખાબક્યો છે. લાંબા સમય બાદ બનાસકાંઠા જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ડીસા, પાલનપુર, દાંતીવાડા, ધાનેરામાં ધોધમાર વરસાદ. ભારે વરસાદને પગલે ડીસા શહેરમાં જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. મોડી રાતથી શરૂ થયેલા ભારે વરસાદને કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે. વણઝારાવાસ વિસ્તારમાં ભારે વરસાદના પગલે લોકોના ઘરોમાં પાણી ફરી વળ્યા છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા લોકો ઘર છોડવા મજબૂર થયા છે. નગરપાલિકાના પાપે આ વિસ્તારમાં દર વર્ષે વરસાદી પાણી ભરાય છે. આજે પણ તમામ ઘરોમાં વરસાદી પાણી ભરાતા લોકોમાં રોષ જોવા મળ્યો. બનાસકાંઠા ગ્રામીણ વિસ્તારમાં વરસાદથી પાણી ભરાયા છે. ડીસામાં 4 કલાકમાં ભારે વરસાદ પડ્યો છે. ભારે વરસાદથી ગ્રામીણ વિસ્તારોમાં પણ તેની અસર જોવા મળી છે. ભારે વરસાદના કારણે અનેક ગામોને જોડતા રસ્તા બંધ થયા છે. ગામમાં જવાના તમામ રસ્તાઓ પર વરસાદી પાણી ભરાતા મુશ્કેલીઓ વધી છે. ડીસાના બાઈવાડા ગામે ભારે વરસાદને પગલે પાણી ભરાયા છે. વરસાદી પાણીના કારણે ગામ લોકોની અવરજવર પણ બંધ થઈ છે. પાણી ભરાતા પશુપાલકો અને ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. બાઈવાડાની શાળા, ડેરી અને ઘરો આગળ વરસાદી પાણી ભરાયા છે. વરસાદી પાણીના નિકાલ માટે અનેકવાર સ્થાનિકોએ રજૂઆત પણ કરી છે. રજૂઆત કરવા છતાં પણ પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી.
ને આ ગામમાં બાઈવાડામાં પાણી ભરાય છે. ગામમાં મેન રસ્તો છે ડીસા અહીંથી આપણે સ્ટેશનેથી ગામમાં જવા માટે. એમાં અમે સરપંચને કેટલી વખત કીધું, તલાટીને કીધું, પણ કોઈ નિકાલ નહીં લાવતું પાણીમાં. હવે આ પાણીમાંથી કાઢવું કેમ કેમ? હવે સ્કૂલમાં આવી છે, હું સ્કૂલ છે, હું માતાજી મંદિર છે, હું સ્કૂલમાં છોકરાઓ ભણે, કેમ કેમ આવે? હવે હાલ બંધ છે, ડેરી છે, ડેરીમાં દૂધ ભરાવાનું બંધ છે. આજ પાણી આવી ગયું છે અંદર ને આજ વરસાદનું પાણી ખૂબ ભરાઈ ગયું છે. અહીંથી કોઈ નિકાલ લાવતું નથી અમારે.
બનાસકાંઠાના પાલનપુર સિવિલમાં વરસાદી પાણી ભરાયા. સિવિલ હોસ્પિટલમાં વરસાદી પાણી ભરાતા મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ટ્રોમા સેન્ટર આગળ જ પાણી ભરાતા સારવાર અર્થે આવતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. બીમારીની સારવાર અર્થે આવતા દર્દીઓ જ બીમારીમાં સપડાય તેવી સ્થિતિ પણ ઊભી થઈ છે.
પહેલાં તો અમારે પાણીની વ્યવસ્થા નથી એટલે નીકળવાની, બરાબર. પછી બીજી વાત એવું કે અમારે દર્દી લોકોને ખૂબ હેરાન થવું પડે. પેશન્ટને કોઈ ચા બા લાવવી હોય, દૂધ બિસ્કીટ લાવવું હોય તો હેરાન થવું પડે. એમના માટે પાણીની પહેલાં કે વ્યવસ્થા કરાવો.
અત્યારે કેવી રીતે અહીંયાથી પસાર થયો?
હવે અહીંયા તો પાણી કોઈ નીકળતો હે નહીં. અબેલા આવ્યા હતા બે જણા, તો બે પાણી કાઢે છે બે ભાઈઓ, મેં જોયું છે નજરો, બરાબર. પછી એવું કે પહેલાં પાણી નીકળી જાય ને વ્યવસ્થા તો સારું લાગે.
અહીંયા સિવિલમાં ખૂબ પાણી ભરવાનું છે. રાત્રે પણ ફૂલ પાણી ભરવાનું હતું. અહીંયા બહાર હુર્યા હતા અમે. એક ગાડી આવી હતી, પગથિયાથી પૂરેપૂરું પાણી ભરેલું હતું અને પછી એ ગાડી આવી એટલે પાણી ઉપર આવ્યું, એટલે બધાને ચાદરો બધા હુર્યા હતા, એમને પણ ખાસું નુકસાન.
હાલ હાલ કેટલું પાણી ભરાયું?
અને હાલે પુષ્કળ જ છે પાણી.
ચાલવામાં તકલીફ પડે?
હા, જવા આવવાની તકલીફ ખરી.
બનાસકાંઠામાં મોડી રાત્રે થયેલા વરસાદને પગલે પાલનપુર પાણી પાણી થયું છે. પાલનપુરમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. પાલનપુરમાં 4.25 ઇંચ વરસાદથી નીચાણવાળા વિસ્તારો પાણીમાં જોવા મળ્યા. મફતપુરા, જૂના બસ સ્ટેન્ડ સહિતના જે વિસ્તારો છે તેમાં પાણી ભરાયા. મફતપુરા રહેણાંક વિસ્તારમાં પાણી ભરાતા સ્થાનિકો પણ મુશ્કેલીમાં મુકાયા છે. બનાસકાંઠા જિલ્લામાં ધોધમાર વરસાદ. પાલનપુરમાં 4.25 ઇંચ વરસાદથી પાણી પાણી. ભારે વરસાદથી આબુ અમદાવાદ હાઈવે પણ પાણીમાં ગરકાવ થયો છે. બિહારી બાગ નજીક નેશનલ હાઈવે પર પાણી ભરાયા છે. આબુથી અમદાવાદ જતા વાહન ચાલકો પણ આખરે અટવાયા હતા.
પાણી બહુ ભરાઈ ગયું છે અને સાતવત આગળ ને બિહારી બાગ આગળ, એટલે પાણીનો કોઈ નિકાલ કરાવતું નથી અને કમર સામે પાણી ભરાણું છે. હવે નીકળાય એવું જ નથી. પેલી સાઈડે જવું છે, કેવી રીતે જઈએ? અરે, 2 વાગ્યાથી વરસાદ ચાલુ થયો, 2 વાગ્યાથી ભરાયેલું છે, અત્યાર સુધી પાણી ભરેલું કોઈ.
બનાસકાંઠામાં લાંબા સમય બાદ મેઘરાજાની ધબધબાટી. આલવાડાનું વહેણ ફરી એકવાર જીવંત બનતા ખેડૂતોમાં ખુશી. દાંતીવાડા, ડીસા સહિતના પંથકમાં મોડી રાત્રે વરસાદ ખાબક્યો. મોડી રાત્રે વરસેલા વરસાદથી નદી નાળા છલકાયા. નદીમાં પણ પાણી આવવાની શરૂઆતથી ધરતીપુત્રો ખુશ થયા છે. ઉપરવાસ અને રાજસ્થાનમાં વરસેલા વરસાદથી બનાસકાંઠાને ફાયદો.
બનાસકાંઠાની સીપુ નદીમાં આવ્યા નવા નીર. ઉપરવાસમાં ભારે વરસાદથી નદીમાં નવા નીર આવ્યા છે. ગત મોડી રાત્રે વરસાદ ખાબક્યો હતો. દાંતીવાડા ડેમમાં 9760 ક્યુસેક પાણીની આવક થઈ છે. 562.79 ફૂટે ડેમની જળસપાટી પહોંચી છે. સીપુ ડેમમાં પણ 3246 ક્યુસેક પાણીની આવક થઈ છે. 572.77 ફૂટે સીપુ ડેમની જળસપાટી પહોંચી છે. ભારે વરસાદથી બંને ડેમમાં પાણીની સતત આવક થઈ રહી છે. બનાસકાંઠાના પાલનપુરમાં ભારે વરસાદને પગલે કુશકણ ગામે શેડ ધરાશાયી થયો. કુશકણ ગામે ઘર આગળ બનાવેલો શેડ ધરાશાયી થયો છે. શેડ નીચે કોઈ ન હોવાથી સદનસીબે જાનહાનિ ટળી છે. ધોધમાર વરસાદને પગલે શેડ ધરાશાયી થતા ઘર માલિકને નુકસાન થયું છે. એક તરફ રાજ્યમાં વરસાદનું જોર ઘટી રહ્યું છે, ત્યારે બનાસકાંઠામાં મેઘરાજાએ ફરી એકવાર ધબડાટી બોલાવી છે. અહીં વિવિધ વિસ્તારોમાં ખાસ કરીને ડીસા અને પાલનપુરની સાથે દાંતીવાડામાં પણ મેઘમહેર જોવા મળી રહી છે. પાલનપુરમાં સિવિલ હોસ્પિટલની બહાર પાણી ભરાયા છે, તો સાથે જ ડીસાના વરસાદને કારણે તંત્રની બેદરકારીના કારણે લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. લોકો એટલી હદે મુશ્કેલીમાં મુકાયા છે કે તેઓ ઘર છોડી જવા મજબૂર બન્યા છે. બીજી તરફ સીપુ નદીમાં પણ પાણીમાં આવકમાં વધારો થયો છે અને ખેડૂતોમાં ખુશી જોવા મળી છે.